પરમ પૂજ્ય જીવુભા બાપુની પચાસમી પુણ્યતિથિ નિમિત્તે આજે જે માનવતાના સેવારૂપી યજ્ઞના કાર્યમાં મંચ ઉપર બિરાજમાન બધા જ વિશિષ્ટ મહાનુભાવો, આદરણીય પ્રવીણસિંહજીભાઈ, એમનો પરિવાર, ઉપસ્થિત મહેમાનો, વડીલો, માતાઓ અને બહેનો, સમય બહુ થઈ ગયો છે અને અમે બહુ દૂરથી આવ્યા છે, એટલે પાંચ મિનિટ તો પાંચ મિનિટ બોલવા આવ્યા છે, બોલવું જ પડે. એટલે બે શબ્દ બોલશું, આપ કંટાળશો તો માફ કરજો, પણ બે શબ્દ બોલીશ કે સુખનું સરનામું એવું શીર્ષક આપ્યું છે પ્રવીણસિંહભાઈ, અને શૈલેષભાઈએ સુખ ઉપર બહુ સરસ વાત કરી. અને મારે સુખ ઉપર જ કહેવું છે કે ભાઈ આ દેશના પાંચ મહાન ઋષિઓ ભેગા થયા. સુખ કોને કહેવાય? સુખનું મૂળ ક્યાં? બધું છે આપણી પાસે, બધું છે સુખ, સુખ, પણ સુખ પાછળ આખું જગત ગાંડું થયું છે. સુખ ગોતે, સુખ ગોતે. તો પાંચ ઋષિઓ ભેગા થયા, સુખનું મૂળ ક્યાં? એટલે પહેલા વાત્સાયન ઋષિ કામસૂત્રના, આયુર્વેદના ધન્વંતરી, કુબેર ભંડારી, વિશ્વામિત્ર અને વેદવ્યાસ, આ પાંચેય મહાન ઋષિઓ ભેગા થયા કે સુખનું મૂળ શેમાં છે? અને પાંચેય બહુ મહાન વિદ્વાનો, અને પાંચે એમનો મત આપવા ભેગા થયા. આમ તો મોટા માણસો ભેગા ન થાય, એમના શિંગડા લડે, અહમ ટકરાય, પણ આ પાંચ ભેગા થયા સુખનું મૂળ ક્યાં છે? સુખ સુખ થાય છે ને. એટલે પહેલો મત આપ્યો ધન્વંતરી ઋષિએ કે ભાઈ સુખનું મૂળ આરોગ્ય છે. સારું આરોગ્ય હોય ને સુખ છે. અને આપણે વાત એ સાચી છે, આપણા વડીલો કહેતા કે પહેલું સુખ તે જાતે નર્યા, સારું આરોગ્ય એ સુખ છે. એ પહેલો મત આપ્યો. આરોગ્ય સારું હોય તો જ સુખી થવાય, તો જ સો વર્ષ જીવાય. પહેલો મત સુખનો આપ્યો ધન્વંતરી, એટલે બીજો મત આપ્યો કુબેર ભંડારીએ કે ભાઈ આરોગ્ય સારું હોય પણ ઘરમાં ફૂટી કોડી ન હોય તો, એટલે સુખનું મૂળ પૈસો છે. આરોગ્ય તમારે સારું હોય પણ પૈસો ન હોય સુખ ક્યાંથી કહેવાય? એટલે સુખનું મૂળ પૈસો છે. કુબેર ભંડારી ખરી વાત છે. આપણે પૈસાવાળા જોયા છે ને પૈસાવાળાની જ વેલ્યુ હોય, પૈસા વગરના કોઈ બોલાવે નહીં. એટલે સુખનું મૂળ પૈસો છે. એટલે ત્રીજો મત આપ્યો વાત્સાયન ઋષિ એક, ભાઈ તમારું આરોગ્ય સારું હોય, ઘરમાં પૈસો હોય, પણ ઘરે બૈરા છોકરાનો હોય સુખી કહેવાય? હા, જે નોકરીએ થયા કોઈ પાણીનો ગ્લાસ ન આપે, કોઈ જમવાય ન આપે. એટલે તમારી પાસે આરોગ્ય સારું હોય, પૈસો હોય, પણ ઘરે બૈરા છોકરા હોવા જોઈએ ત્યારે સુખી કહેવાય. એ ત્રણ મત આપ્યા. એટલે વિશ્વામિત્રે મત આપ્યો કે ભાઈ તમારું આરોગ્ય સારું હોય, ઘરમાં પૈસો હોય, બૈરા છોકરા હોય, પણ બાવડામાં બળ ન હોય તો બધું નકામું. એટલે બાવડામાં બળ હોવું જોઈએ, શક્તિ હોવી જોઈએ, તો સુખી કહેવાય. આ વિશ્વામિત્રે મત આપ્યો. એટલે મારે તમને છેલ્લો મત ટૂંકું જ કહેવું છે કે આ ચાર મત પડ્યા ને એટલે પાંચમો વેદવ્યાસે જે મત આપ્યો ને મારે તમને બધાને કહેવો. વેદવ્યાસે કીધું કે ભાઈ તમારા આરોગ્ય સારું હોય, ઘરમાં પૈસા હોય, બાવડામાં બળ હોય, ઘરે બૈરા છોકરા હોય, પણ તમારા જીવનમાં સત્સંગ ન હોય ને તો બધું ધૂળ ધાણી છે.
એટલે તમારા જીવનમાં સત્સંગ હોવો જોઈએ. સત્સંગ હશે તો તમારું આરોગ્ય સારું રહેશે. સત્સંગ હશે તો તમે નહીં ખાવાનું નહીં ખાવાનું, નહીં પીવાનું નહીં પીવો. જો સત્સંગ નહીં હોય તો રોજ પાર્ટી પ્રોગ્રામ કરશો. એટલે જીવનમાં સત્સંગ જરૂરી. સત્સંગ હશે તો તમારા બાવડામાં બળ હશે ને તો એના પૈસા ક્યાં વાપરશો? આજ પ્રવીણસિંહભાઈ કેવો આવો સરસ કાર્યક્રમ કર્યો, અહીંયા વપરાય છે. જો સત્સંગ નહીં હોય ને તો ફાર્મ હાઉસમાં તો રોજ પાર્ટીઓ થઈને એવી પાર્ટી થશે. સત્સંગ હશે તો આવા ઉમદા કાર્ય થશે. સત્સંગ હશે તો બૈરા છોકરાને આવા સારા કાર્યોમાં આપણે લઈ જઈશું, નહીંતર પિકનિકમાં જઈશું. એટલે સત્સંગ હશે તો બૈરા છોકરાને આપણે હારા માર્ગે લઈ જઈશું. સત્સંગ હશે અને તમારા બાવડામાં બળ હશે ને તો બેનું દીકરીઓની લાજ આબરૂ જતી હશે ને અહીંયા માનવતાના કાર્યમાં ઊભા રહેશો, આબરૂ બચાવવામાં તમારું બાવડાનું બળ વાપરશો. સત્સંગ નહીં હોય ને તમે ટપોરી મવાલી થઈને બધાને લૂંટવા જશો. એટલે જીવનની અંદર સત્સંગ જરૂરી છે અને સુખી થવા માટે સત્સંગ જરૂરી. મારો સમાજ છે, મારો પરિવાર છે, એટલે ખાસ કહું છું કે વ્યસનથી મુક્ત થજો. આવનારો સમય તમારી માટે ખરાબ છે. દારૂ પી પીને ભટકાઈને મરતા નહીં. મારા ગુરુજી મને રોજ ઠપકો દે છે, શક્તિસિંહજી છાપામાં ફોટા જોઉં છું, પાઘડીવાળા સાફાવાળા પાંત્રી વર્ષ બત્રી વર્ષ, કે ભાઈ આવડા શ્રદ્ધાંજલિના શું થયું? તા કે બહુ દારૂ પીતા હતા ને રોડે જઈને ભટકાઈ ગયા, બહુ દારૂ પીતા હતા ને લીવર ફેલ થઈ ગયું. રાષ્ટ્રની રક્ષક કોમ છો, રાષ્ટ્રની રક્ષા તમારા હાથે થાય એમ છે, આને બચાવો, બીજું કાંઈ ન કરો. આ ધર્મ રક્ષક કોમ છે, આ રોયલ બ્લડ ખતમ થઈ જશે. એટલે વ્યસનથી પાછા વળજો. આ સ્વામીજી ચિંતા કરે એ કે બધા વરણના શ્રદ્ધાંજલિના ફોટા જો, બાણું નેવ પૂરી ઉંમર હોય ને તમારા છત્રી ને પાંત્રી ભટકાઈને મરો, અને પછી તમારા પૂર્વજોના શ્રદ્ધાંજલિ કોણ આપશે? દારૂ પી પીને વ્યસનના રવાડે ચડીને મરશો તો આ વડીલોની યાદ કોણ કરશે? એટલે ખાસ યુવાનોને કે ભાઈ સત્સંગ રાખજો અને આ વ્યસનોથી મુક્ત થજો. અને સત્સંગ હું એવું નથી કહેતો કે મંજીરા વગાડવા ટોકરા ખખડાવવા. આજે આ લાઇબ્રેરી બનાવી, એમાં સારા પુસ્તકો વાંચજો, એ સત્સંગ છે તમારો. આજે આ બધા સારા વક્તાઓ આવ્યા, એને તમે સાંભળ્યા, એ તમારો સત્સંગ છે. તમારા જ્ઞાનની વૃદ્ધિ કરે એનું નામ સત્સંગ કહેવાય. તમને કર્તવ્ય બોધ કરાવે એનું નામ સત્સંગ કહેવાય. તમને જ્યાં શાંતિ મળતી હોય એનું નામ સત્સંગ કહેવાય. જ્યાં શાંતિ મળતી હોય જઈને ઊભા રહેજો તો તમને સત્સંગ મળશે, તમને જીવનની ગતિ મળશે, દિશા મળશે. બહેનોને પણ ખાસ શૈલેષભાઈ વખાણ કર્યા ને કે ભાઈ ડ્રેસ કોડથી બહેનોની સંસ્કૃતિ ઉજળી બહુ મહાન છે. પણ આજે બહેનોને ખાસ કહું છું કે સંસ્કૃતિ તમે ટકાવવાની ભૂલી ગયા છો. દરબારની દીકરી હા હારે એકવાર જઈને પાછી આવે ને પછી ફરીવાર ડ્રેસ ન પહેરે. આજે દીકરીઓ તમે ડ્રેસ પહેરવા માંડ્યા, તમારી માટે બરાબર નથી. રાજકોટનો એક પરિવાર આવ્યો હતો સ્વામીજીના દર્શન કરવા દંતાલી આશ્રમમાં, પતિ પત્ની દીકરી ત્રણ. એ પરિવાર આવ્યો, સ્વામીજી આખો દી રોકાણો. સ્વામીજીના મગજમાં વિચાર ભમે કે આને મારે શિખામણ દેવી જ, પણ બધાની હાજરીમાં ન દો, એટલા વિદ્વાન. એ બપોરે વિદાય થયા બે વાગે જમીન, તોય કાંઈ કીધું નહીં, કેમ કે હોલમાં બધા બેઠા હતા. એ ગેટ પાસે પહોંચ્યા હતા છેલ્લે આશ્રમ હોલમાં હું સ્વામીજી બે જ રહ્યા. મને કે શક્તિસિંહજી આજુબાજુમાં જોવો કોઈ છે? મેં કીધું કોઈ નથી. તક ઓલા પરિવારને પાછો બોલાવો.
દરબાર ફેમિલીને. એટલે મેં પાછા બોલાય, પાછા આવો. પાછા આવ્યો એટલે દીકરી બાને કીધું, બેટા દીકરી બા, તમે દરબારના દીકરી કહેવાય, તમને સાડી બહુ સારી લાગે, ફરી વાર આવો ને તો સાડી પહેરીને આવજો, આ આ કપડાં પહેરીને ન આવતા. એ સંતે એને ટોક્યા, એ સંતને એની સંસ્કૃતિ ગમતી છે ત્યારે ને. પછી સ્વામીજી એને શિખામણ હું આપી ખબર છે બેટા? કે બેટા દરબારની દીકરીને મેકઅપની જરૂર ન હોય, તમને કુદરતે ઐશ્વર્ય આપ્યું છે. દરબારની દીકરી જ્યારે સાસરે વળાવે ને હાળું પહેરાવે ને ત્યારે સાક્ષાત જગદંબા લાગે, ત્યારે મેકઅપ ન હોય. અને એની દીકરી જ્યારે સાંજે દાંડિયા રાસ રાખ્યા અને મેકઅપ કરે ત્યારે ભવાયા જેવી લાગે. એટલે બહેનોને ખાસ કે અમારા ગુરુજી ટોકર કરે છે કે દરબારની દીકરીને ઈશ્વરે ઐશ્વર્ય આપ્યું છે, એ મેકઅપમાં ન સારી લાગે, એ સાડીમાં જ સારી લાગે. અને સાસરે વળાયા પછી મારા દાદીમાં કહેતા કે દરબારની દીકરી સાસરેથી એકવાર પિયર પાછી આવે ને પછી કોઈ દી ડ્રેસ ન પહેરે, એ સાડીમાં જ સારી લાગે, પિયરમાં આવે તો ડ્રેસ ન પહેરાય. એટલે મારી કરબદ્ધ પ્રાર્થના તમને બહેનોને કે આ ટકાવી રાખજો. બધા વડીલો વાતું કરે છે ને, આ તમારીથી ઉજળી સંસ્કૃતિ છે. અને મારા ગુરુદેવ પૂજ્યપાદ સ્વામી સચ્ચિદાનંદજી પણ આ ચિંતા કરે છે કે ભાઈ રાજપૂતથી આ રોયલ બ્લડથી આ સમાજ ઉજળો છે, આ રાષ્ટ્રનું ભવિષ્ય છો તમે, રાષ્ટ્રથી તમારા આ રોયલ બ્લડ સમાજને જેથી તે બચાવશે. આજે સ્વામીજી ચિંતા કરે કે ભાઈ તમને ટિકિટ નથી આપતા ત્યારે તમે આંદોલન કરો છો, રોડે ચડો છો, તમે સાચું નહીં માનો. રાજસ્થાનના પુસ્તકમાં સ્વામીજી એવું લખ્યું છે કે દરબારના દીકરીની પગની પાની જોવી દુર્લભ છે, તારી કોઈના હાથની આંગળી અડાડવા દે એટલે અહીં જોહર થયા જાય, પગે લાગો પગે. આ કોમ એવી છે કે ભાઈ એની પગની પાની જોવી દુર્લભ છે. જ્યારે એવું એમને સ્ટેટમેન્ટ લખ્યું. અને જ્યારે રૂપાલા સાહેબનું આંદોલન થયું ને, વડીલો બેઠા છે, હું સ્વામીજીનો સંદેશો આપો, ખોટું લાગે તો માફ કરજો. ત્યારે મને સ્વામીજી ઠપકો આપ્યો તો શક્તિસિંહજી, રાજપૂત સમાજમાં મોભીઓની ક્યાં તાણ છે, આગેવાનોની ક્યાં તાણ છે, તો તમારા બૈરા રોડે ચડ્યા છે. બૈરાને રોડે દરબારોના ન ચડાય આંદોલન કરવા, દરબારની સ્ત્રી ઘરમાં શોભે. એટલે સ્વામીજી મને કે શક્તિસિંહજી તમારા આગેવાના ના પાડો, આગેવાનો તાણ છે તો દરબારોના બૈરા રોડ ઉપર હાય રૂપાલા હાય રૂપાલા કરતા નીકળ્યા, તમને શોભા નથી દેતી. આ મને એમને ટોક્યો હતો, પણ આપણો સમાજ ક્યાં સાંભળે? રામલીલાનું આંદોલન થયું ત્યારે સ્વામીજી કીધું હતું શક્તિસિંહજી સમાજને ના પાડો, આ સુધરેલો ભવાયો છે. એ જમાનામાં પહેલા ભવાયા હતા ને, એ ગામના આગેવાનોને પાંચકડા ગાઈને મસ્કરી કરતા, આ રામલીલાવાળો ભણસાલી સુધરેલો ભવાયો, કોઈને નથી ખબર કે આમાં શું ડાયલોગ છે. તમે આંદોલન કરીને એનું પિક્ચર હિટ કરશો. તમારા સમાજને ના પાડો કે રોડે ન ચડાય, તમે ડાયા છો, રોયલ બ્લડ છો. ડાયો માણસ નિવેદન કરે સ્ટેજ ઉપરથી ત્યારે એનું રિએક્શન અપાય. આ તો ભવાયો છે, ભવાયાને શું કામ રિએક્શન આપો? એટલે સમાજને ખાસ ટકોર બહેનોને બધાને કે આવા વિદ્વાન પુરુષો મહાપુરુષોને ચિંતા છે તમારી રોયલ બ્લડની, એટલે ચિંતા કરે છે, મર્યાદામાં રહેજો, મર્યાદામાં રહીને બધા કાર્યો કરજો અને મર્યાદાથી જીવજો, તો જ તમારી આન બાન શાન ટકવાની, નકર તમને કોઈ શીખણી નથી લેવાનું, તમને ક્યાંય ભાડે મકાન નથી દેવાનું.
એટલે મારી ખાસ ટકોર છે કે મર્યાદામાં રહીને જીવજો તો હજી જગત તમને વંદન કરવા તૈયાર છે, તમને ફૂલના હાર પહેરાવશે ને તમને ભગવાન માનવા તૈયાર. પણ તમે મર્યાદા ચૂક્યા એટલે તમારું લેવલ પૂરું જીરો જીરો. સ્વામીજી મને એમ કીધું છે કે તમારા આગેવાનોને કહેજો, અહીં પીટી સાહેબ બેઠા એટલે હું ખાસ કહું છું કે ભાઈ ટિકિટ માગવા હું લેવા આંદોલન કરો છો? સમયનું પરિવર્તન આવે. પહેલાં તમારા રજવાડા હતા, હવે પરિવર્તન આવ્યું, પાછી તમારી જરૂર પડશે. અત્યારે તમને ટિકિટ આપે અને પછી તમે હારી જાઓ છો તો શું કામ ટિકિટ માગો છો? અત્યારે એવું કામ કરો કે બધી પ્રજા તમારી નજીક આવે અને બથમાં લ્યો. પહેલાં હતી રાજાશાહી, ત્યારે એવો જમાનો હતો કે રાજા કે થાય, લોકશાહી આવી, લોકશાહી માથાની જરૂર પડે. તમારે હારે કોઈ માથા છે? તમને ટિકિટો આપી દે એકસો ને બાસી, તમે જીતશો? માથા જ નથી. તો પહેલાં તમે એ કામ કરો, બેઠા બેઠા નજીકમાં લાવો, બધી કોમ તમારથી આગળ વહી ગઈ. સુરતમાં બોર્ડ લાગ્યા છે કે દરબારોને ભરવાડને મકાન ભાડે ન દેવું. ભાવનગરમાં બોર્ડ માર્યા છે કે દરબારને મકાન ભાડે ન દેવું, તમને મત દે? તો પહેલાં એ કામ કરો કે પ્રજાને નજીક લાવો, નજીક લાવો અને પછી સંગઠન મજબૂત કરીને પછી ટિકિટ માગો. આ તો ટિકિટ માગશો તમે હારશો તો તમારી વધારે નાલેશી થશે. એટલે હું આપને બધાને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે વિશેષ બોલ્યો હોય તો માફ કરજો, પણ મેં તમને સત્ય કીધું છે. આવનારું ભવિષ્ય જોઈને મારા સમાજની મન ચિંતા છે. આપે બધા મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપનો આભાર, ધન્યવાદ. હરિઓમ તત્સત.
ખૂબ ખૂબ.